જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપોવાળી, બહુરૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. આજે સનાતન ધર્મ સંગઠનની યાત્રાઓ નીકળી રહી છે. સનાતન ધર્મ માટે આજે અનેક સંત મહારાજ, સંત મુનિઓ, ઋષિ મુનિઓ એ અનેક યોગદાનો આપી રહ્યા છે. પોતાનું સંપૂર્ણ જીવન એ પોતાના રાષ્ટ્ર, પોતાના સનાતન ધર્મને સમર્પિત કરી રહ્યા છે. અનેક ઋષિ મુનિઓનું આપણે જીવન જોઈએ તો પોતાનું પૂર્વ જીવન છોડીને એ વૈરાગ્ય ધારણ કરે છે માત્ર અને માત્ર સનાતન ધર્મની રક્ષા કરવા માટે. આપણા આ જગતગુરુ આચાર્યો છે, આપણા અનેક ઋષિ મુનિઓ છે જે સદૈવ ગૌરક્ષા માટે કાર્ય કરતામાં રત રહે છે, જે સદૈવ ગૌ રક્ષા માટે જ કાર્ય કરતા રહે છે, સદૈવ ગૌ રક્ષા નિમિત્ત સદૈવ બધાને ઉપદેશો આપતા રહે છે. જેમનું જીવન આપણે જોઈએ તે જે સુંદર અને સરળ છે, જે ગૌમાતાની સેવા માટે જ અનેક ભક્તોને રાત રાત દિવસ એક કરીને જાગૃત કરતા રહે છે કે ગૌસેવા કરવા માત્રથી જ આપના જીવનનું કલ્યાણ થતું રહે છે. પોતાની સંપૂર્ણ દિનચર્યા, પોતાની જીવન શૈલીને સનાતન ધર્મને સમર્પિત કરીને આ પ્રત્યેક ભારતીયોને, પ્રત્યેક દેશવાસીઓને સમજાવવા માટે પદયાત્રા ઉપર નીકળી પડે છે. આપણો આ સનાતન ધર્મ છે, જે વૈદિક સનાતન ધર્મ છે. આપણા વેદોમાં જે પણ ઉપદેશો આપ્યા છે, જે પણ આજ્ઞા કરી છે, આપણે તેનું પાલન કરીએ છીએ ત્યારે માનવામાં આવે છે કે આપણે સનાતન ધર્મનું પાલન કરીએ છીએ. હવે એક સુંદર વાક્ય આવ્યું કે ગૌમાતાની સેવા કરવાથી, ગૌ રક્ષા કરવાથી જ સનાતન ધર્મની રક્ષા થશે અને સનાતન ધર્મની રક્ષા થશે ત્યારે જ ભારત દેશની ઉન્નતિ થશે, ત્યારે જ આપણા રાષ્ટ્રની ઉન્નતિ થશે. તેના પાછળનું તથ્ય શું છે? અનેક કારણો બતાવવામાં આવ્યા, સુંદર તથ્યો પ્રગટ કરવામાં આવ્યા કે કઈ પ્રકારે ગૌરક્ષાથી સનાતનની રક્ષા અને કઈ પ્રકારે ગૌરક્ષા અને સનાતનની રક્ષાથી ભારત દેશની ઉન્નતિ થશે, પ્રગતિ થશે અને ભારત દેશ જેમ યુગો યુગો પહેલા વિશ્વગુરુ હતો, પુનઃ વિશ્વગુરુની પદવી પ્રાપ્ત કરશે. એવું શું કરવું પડશે? તેના માટે પ્રત્યેક દેશવાસીઓએ યોગદાન આપવું પડશે.
હવે એમાં કઈ કઈ પ્રકારે દેશવાસીઓનું યોગદાન ભારતની ઉન્નતિ પ્રગતિ માટે લાગુ પડી શકે છે તે આપણે જોઈએ. કે પહેલા તો સુંદર જ્યારે સંસ્કારશીલ વ્યક્તિઓનું નિર્માણ થશે ત્યારે ત્યારે આપણા ભારત દેશની ઉન્નતિ અને પ્રગતિ થશે. સંસ્કારશીલ વ્યક્તિઓમાં પણ ચરિત્રવાન વ્યક્તિ, નિષ્ઠાવાન વ્યક્તિ અને સેવાભાવી વ્યક્તિ. હવે આજે એ ત્રણેય પ્રકારના વ્યક્તિઓ આપણને બહુ ઓછા જોવા મળે છે. ચરિત્રવાન વ્યક્તિ કહેવામાં આવે છે કે કોઈને પણ આપણું સુંદર રૂપ હોય, આપણે બહુ સુંદર દેખાતા હોય, તો આપણું સૌંદર્ય આકર્ષિત નથી કરતું જેટલું આપણું ચરિત્ર આકર્ષિત કરે છે. કે સૌંદર્ય તો કેવલ દ્રષ્ટિને ખેંચે છે, પરંતુ આપણું સુંદર ચરિત્ર હોય તો એ તો સામેવાળાના હૃદયને ખેંચે છે, સામેવાળાને આપણી તરફ આકર્ષિત કરે છે. તો એ ક્યારે કરશે? જ્યારે આપણો આજનો યુવા એ ચરિત્રવાન બનશે ત્યારે. અને એ ચરિત્રવાન બનવા માટે એને આપણા સનાતન ધર્મ સાથે જોડાવવું પડશે અને આપણા ધર્મગ્રંથો સાથે, આપણા વેદો સાથે જોડાવવું પડશે, ત્યારે આજનો યુવા ચરિત્રવાન બની શકશે. ત્યારબાદ કહેવામાં આવ્યું નિષ્ઠાવાન. આપણા સનાતન ધર્મ પ્રતિ આજે આપણા દેશની નિષ્ઠા શું છે, આપણા પ્રત્યેક ભારતવાસીની નિષ્ઠા શું છે તે મહત્વની ગણવામાં આવે છે. કે આપણે ઉપર ઉપરથી તો કહી રહ્યા છીએ સનાતન ધર્મ પુનઃ સ્થાપિત થાય, હિન્દુ રાષ્ટ્ર બની જાય, આ પદયાત્રાઓ નીકળે તેમાં મારે જવું છે, તેમાં મારે સહભાગી બનવું છે, ઉપર ઉપરથી બધાને કહી રહ્યા છીએ, પરંતુ મનમાં કંઈક જુદા ભાવ છે. એટલા માટે પોતાના ધર્મ પ્રતિ, પોતાના કર્મ પ્રતિ એવી નિષ્ઠા હોવી આવશ્યક છે. જ્યારે આપણને આપણા સનાતન ધર્મનું મૂળ સ્વરૂપ એ ગૌમાતાની જાણ થશે. કેમ કે આજે સમજીએ કે કાલે સમજીએ, વિલંબ કરીએ કે શીઘ્રતાથી સમજીએ, સનાતન ધર્મનું મૂળ છે એ ગૌમાતા છે. સનાતન ધર્મનો પાયો જેને કહેવાય, સનાતનનું હૃદય જેને કહેવાય એ ગૌમાતા છે. હવે આપણા પર છે, આપણે ક્યારે સમજીએ છીએ, કેટલું શીઘ્રતાથી સમજીને જ્ઞાનની પ્રાપ્તિ કરીએ છીએ. તો આપણા કર્મ અને ધર્મ પ્રતિ પ્રતિ જ્યારે ભારતનો એક એક યુવા નિષ્ઠાવાન બનશે ત્યારે ત્યારે સનાતન ધર્મની ઉન્નતિ અને પ્રગતિ થશે, ત્યારે ત્યારે આપણો ભારત દેશ પુનઃ વિશ્વગુરુની પદવી પ્રાપ્ત કરશે. ત્યારબાદ આવ્યું સેવાભાવી. આજનો યુવા સેવા કરવાની ઈચ્છા પ્રગટ કરતો નથી. સેવા અમે કેમ કરીએ, અમે કોઈના કર્મચારી છીએ, અમે કોઈના નોકર છીએ. મનમાં એવા ભાવ પ્રગટ થાય છે કે આ મારું કામ નથી, આ તો ઘરે મમ્મીનું કામ છે, આ મારું કામ નથી, આ તો ઘરે પપ્પાનું કામ છે. મનમાં એવા આજના યુવાના મનમાં એવો ભાવ હોય કે હું કોઈની વેલ્યુ શું કામ કરું, કોઈ મારી વેલ્યુ ન કરે ત્યાં સુધી.
મનમાં એવા એવા ભાવો હોય. પરંતુ એ સમજવાની આવશ્યકતા છે કે આપણો આ ભારત દેશ આજે અહીંયા સુધી એટલા માટે પહોંચ્યો છે કે આપણા પૂર્વજોએ જ્યારે સંત મુનિઓની સેવા કરી છે, આપણા પૂર્વજોએ જ્યારે ઋષિ મુનિઓની સેવા કરીને તેમના આશીર્વાદની પ્રાપ્તિ કરી છે, ત્યારે ત્યારે આપણે આપણા કુલને ઉજાગર કર્યો છે. આજે સમજવાની આવશ્યકતા આવશ્યકતા છે કે માત્ર અને માત્ર સંત ઋષિ મુનિઓની સેવા કરવાથી, ગૌમાતાની સેવા કરવાથી, તેમના પ્રત્યે સેવા ભાવ હૃદયમાં પ્રગટ થવાથી જ આજે આપણે આપણા સનાતન ધર્મને મૂળ સમજી શકીએ છીએ. ત્યારબાદ આપણને અનેક કારણો બતાવ્યા. આ બધા કારણો તો ગૌસેવાથી જ જોડાયેલા છે. ગૌસેવા કરવાથી ચરિત્ર સુંદર બને છે, ગૌસેવા કરવાથી નિષ્ઠા દ્રઢ બને છે ને ગૌસેવા કરવાથી મનમાં હૃદયમાં સેવા ભાવ પ્રગટ થઈ શકે છે. તો આ પણ ભારત દેશની ઉન્નતિનું કારણ છે. તો હવે આ પણ ભારત દેશની ઉન્નતિમાં ગૌમાતાનું પણ એટલું યોગદાન છે, સનાતન ધર્મનું પણ એટલું યોગદાન છે. તેને સમજવા માટે આપણામાં એટલું જ્ઞાન હોવું, આપણામાં એટલી બુદ્ધિ હોવી આવશ્યક છે. ત્યારબાદ બતાવવામાં આવ્યું કે આજે સંયુક્ત પરિવાર બહુ ઓછા જોવા મળે છે, એના કારણે પણ ભારતની આજે દુર્દશા બની રહી છે. આજે કોઈને કોઈની સાથે રહેવું નથી. વહુ લગ્ન કરીને આવે, વિવાહ કરીને આવે, પરણીને આવે, એને પણ સાસુ સસરા સાથે રહેવું નથી, દીકરાને પણ માતા પિતા સાથે રહેવું નથી. આજનો યુવા સોળ સોળ સત્તર સત્તર વર્ષનો થાય છે ત્યારે તેને તેના માતા પિતાથી નફરત થવા લાગે છે, ત્યારે તેને તેના માતા પિતાની સાથે રહેવું ગમતું નથી. આજની આ દુર્દશાનું કારણ આ છે કે આજના યુવાનોને આજે આપણે આપણા ધર્મ ગ્રંથોથી જોડતા નથી, આપણા વેદોથી જોડતા નથી. એનું કારણ આજના માતા પિતા ભોગવી રહ્યા છે, એનું પરિણામ આજના માતા પિતા ભોગવી રહ્યા છે. એટલા માટે આજના જે નવા માતા પિતાઓ બન્યા છે, જેમના બાળકોનો જન્મ થયો છે, તેમને તો મારો એટલો જ અનુરોધ છે, આજથી જ કંઈ ને કંઈ નાના બાળકોને ભજન સંભળાવવાનું રાખો, નાના બાળકોને સત્સંગ સંભળાવવાનું રાખો, નાના બાળકોને ઋષિ મુનિઓને સંત દર્શન માટે લઈ જાઓ, નાના બાળકોને મંદિરોમાં લઈ જાઓ, એક એક મંદિરોનો ઇતિહાસ સમજાવો, જેનાથી એમને જાણ થાય આપણો ધર્મ શું છે. એ ધર્મથી વિમુખ આપ કરી રહ્યા છો, વધારે મોડર્ન બનાવી રહ્યા છો, વધારે આધુનિક બનાવી રહ્યા છો, મોટી મોટી અંગ્રેજી સ્કૂલોમાં, ઇંગ્લિશ મીડિયમોમાં ભણાવી રહ્યા છો અને આજે એ જ આપની સાથે રહેવા માંગતા નથી. એક વિચાર કરવાની વાત છે કે આજે આપ એમની સફળતા જોઈ રહ્યા છો, પણ સફળતા પ્રાપ્ત કર્યા બાદ એ માતા પિતા સાથે રહેવા માંગતા નથી. તો એમાં ક્યાંક ને ક્યાંક વાંક માતા પિતાનો છે કે એમને એટલી અધિક આધુનિકતા ન આપી દેવી, એટલી અધિક સુખ સુવિધા ન આપી દેવી કે માતા પિતાને માતા પિતા માનવાનું બંધ કરી દે. આજના માતા પિતાને સમજવાની આવશ્યકતા છે.
કે એટલી અધિક પણ છૂટ ન આપવી, એટલી અધિક એ મોડર્નમાં જાય, મોડર્ન માહોલમાં રહે, મોડર્ન વાતાવરણમાં રહે, મોડર્ન એટમોસ્ફિયર એમની આસપાસ છે. હવે એમને માતા પિતા ગમતા નથી, ઘરે આવે છે તો દેશી ભાણું છે, ઘરે આવે તો દેશી રહેણી કહેણી છે, ઘરે આવે તો દેશી ભાષા છે. હવે બારે આખો દિવસ ચોવીસ કલાક ઇંગ્લિશ મીડિયમ બોલીને આવ્યો હોય, બારે સ્કૂલ ગયો હોય, ટ્યુશન ગયો હોય, કોલેજ ગયો હોય, કોઈ પાર્ટીઓમાં ગયો હોય, ત્યાં એવું ત્યાં એવું સુંદર આધુનિક રીતે રહીને આવે, ત્યાં એ વીસ કલાક જઈને આવે અને ત્યાં એ ઇંગ્લિશ મીડિયમમાં ઇંગ્લિશમાં વાત કરીને આવે, ઘરે એને ગુજરાતી ભાષા ગમતી નથી, ઘરે એને દેશી રહેણી કહેણી ગમતી નથી, જેમાં એ મોટો થયો છે, જેમાં એનો ઉછેર થયો છે, એને એ જ ગમવાનું બંધ થઈ જાય છે. તો એટલા માટે આજના માતા પિતાને પણ એ સમજવાની આવશ્યકતા છે કે પોતાના બાળકોને પોતાના ધર્મ સાથે જોડી રાખવા માટે સૌ પ્રથમ બાળકોથી ગૌમાતાની સેવા કરાવવાનો પ્રારંભ કરો. તેમનામાં કરુણા ભાવ, પ્રેમ ભાવ એ પ્રગટ થશે. પોતાના માતા પિતાની સેવા કરવાનો ભાવ, પોતાના માતા પિતાનું સન્માન કરવાનો ભાવ પ્રગટ થશે. તો આજે સંયુક્ત પરિવાર જેટલા ઓછા થઈ ગયા છે એટલા જ આપણે જોઈએ કે એટલું જ ભારતનું દુર્દશાનું કારણ એ વધી રહ્યું છે. એટલો જ આપણે આજે આપણો ભારત દેશ એ પાછળ જતો જાય છે. અને આજની વહુઓને પણ એ સમજવાની આવશ્યકતા છે, દીકરાઓને પણ એ સમજવાની આવશ્યકતા છે કે આપણા માતા પિતા હવે ઘરડા થયા છે, આપણા માતા પિતા હવે વૃદ્ધ થયા છે, હવે એમની સેવા કરવાનો આપણને અવસર પ્રદાન થયો છે, ત્યારે આપણે એમનો સાથ મૂકવો ન જોઈએ. પહેલાના સમયમાં એવું લોકો માનતા કે આજે અમારી પાસે જેટલી ધન સંપત્તિ છે અમારા માતા પિતાના આશીર્વાદથી, અને આજે માતા પિતાને જ પોતાના ઘરની જ્યારે બહાર કાઢી મૂકે છે, મોટા મોટા બંગલાઓમાં ગાડીઓમાં ફરે છે, મોટા મોટા જ્યારે બંગલાઓમાં રહે છે, ત્યારે ભૂલી જાય છે કે અમારા માતા પિતાને એક સમયની રોટલી પણ નસીબ નથી. અને શું સમજે છે પોતાની જાતને? એ એટલો જ અહંકારમાં ઉડતો જાય છે, ઉડતો જાય છે, પરંતુ એક સમય એવો આવે છે કે જ્યારે એ અહંકારમાં ઉડેલો વ્યક્તિ નીચે જમીન પર આવીને પડે છે, ત્યારે એને એ વાતની અનુભૂતિ થાય છે કે મેં મારી માતા પિતા સાથે આ જ કરેલું હતું. કે અગર સમજાવવું હતું તો મારા વહુને બે વાર સમજાવી દીધું હોત કે મમ્મી પપ્પા ભલે બોલે, એમને બોલવા દે, કે હવે એમની ઉંમર થઈ ગઈ છે. તો વહુ કોઈ પાંત્રીસ ચાલીસ વર્ષના વિવાહ બગાડીને પોતાના ઘરે જઈને રહેતી નથી. એમનામાં પણ એટલી બુદ્ધિ ચાલે છે કે એમના માતા પિતાની સેવા કરશું, એમને યદિ એમના માતા પિતાનો એટલો ભાવ છે, યદિ એમને મારી સાથે રાખવા છે તો મારે માતા પિતાની સેવા કરવી પડશે, એવો ભાવ પ્રગટ થશે. આપ સમજાવીને તો જોવો.
પ્રેમથી સમજાવીને શું ન થઈ શકે? વૃદ્ધો પાસે બેસીને, આપણા દાદા દાદી, નાના નાની એમની પાસે બેસીને જે આનંદ આવે છે એ આનંદ ખરેખર ક્યાંય આવતો નથી. આપણને લાગે એ તો બેતુકી વાતો કર્યા કરે છે. આજનો યુવા એમ સમજે છે કે એમની પાસે કોઈ તથ્યવાળી વાત હોતી નથી, કોઈ લોજિકવાળી વાત હોતી નથી. એમની પાસે પણ જ્ઞાન છે, પરંતુ માની લઈએ આપણને પાંચ વાત કરવાના છે આખા દિવસ, વૃદ્ધો પાસેથી આપણને પાંચ વાત મળવાની છે, તો હવે આપણે પહેલી બીજી વાતમાં જેમને જેમ તેમ કહીને એમનું અપમાન કરી દેશું તો જે ચોથી પાંચમી વાત એ આપણા સુધી જે જ્ઞાનની વાત આવવાની છે તે આપણા સુધી પહોંચી શકશે નહીં. તો આજના નવયુવાનોને પણ એ સમજવાની આવશ્યકતા છે કે આપણે આપણા વડીલો કહેતા બૂઢા બચ્ચા એક સમાન, કે વૃદ્ધોમાં બાલક બુદ્ધિ થઈ જાય છે, તો એમની સાથે એ પ્રકારે રહેવું જોઈએ. અને ત્યારે આપને એટલી ઘણીવાર તો આપણે જીવનના સંઘર્ષો કરી રહ્યા હોય ને પાંચ મિનિટ આપણા ઘરના કોઈ વૃદ્ધ પાસે બેસીએ, વડીલ પાસે બેસીએ ને પાંચ મિનિટની અંદર એ આપણને એવી કોઈક વાત કહી દે છે, એવો કોઈક વાક્ય કહી દે છે કે જે આપણું સંઘર્ષ ભર્યું જીવન એ સરળ બનાવી નાખે છે. આ ખરેખર નિજ અનુભવ કરેલી વાત કહું છું, આ કોઈ એવું નથી ગ્રંથોમાંથી કાલ્પનિક વાતો કહું છું કે કોઈ ગ્રંથોમાંથી સતયુગોની જે વાત હોય ત્યારે બનેલી ઘટનાઓ હોય, આ એ બધા પ્રસંગ નથી, આ કોઈ કાલ્પનિક ઘટનાઓ પણ નથી, આ નિજ અનુભવ કરેલી વાત છે કે વૃદ્ધો પાસે બેસીને, વડીલો પાસે બેસીને આપણને અનંત જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, અનંત પ્રેમની પ્રાપ્તિ થાય છે. અનેક વડીલો બી આપણને એવા જોવા મળે, અનેક ઘરડાઓ પણ એવા જોવા મળે જેમની બુદ્ધિ અસ્થિર રહેતી હોય, મગજ ઠેકાણે ન રહેતો હોય. આપણે કહીએ એમનો મગજ ઠેકાણે નથી, કે એમની બુદ્ધિ અસ્થિર છે, એમની સામાન્ય બુદ્ધિ નથી, તો એમની સાથે ઓછી વાત કરવાની રાખવી, પરંતુ રાખવી ખરી. એમની સાથે જ્ઞાન પ્રાપ્ત કરવાની આપણી બુદ્ધિ રાખવી ખરી, કેમ કે એમના આશીર્વાદથી જ આપણો કુલ આજે હર્યો ભર્યો છે. કે જ્યારે આજે કહેવામાં આવે છે કે આજે આ છેલ્લી પેઢી છે કે જે માતાની સાડીમાં આપણને પાલવ જોવા મળે છે, કે માતા આજે સાડી પહેરે છે તો માતા પાસે આપણને પાલવ જોવા મળે છે. કે જ્યારે બાળકો નાના હતા અને દોડીને રમીને આવતા અને એમનું મુખ જ્યારે કંઈ ને કંઈ ખાઈ પીને આવતા હોય, મુખ બગડેલું હોય, આવીને માનો પાલવ લે અને પાલવથી મુખ પહોંચી લે. આજની એ છેલ્લી પેઢી છે કે જેને આપણા સંયુક્ત પરિવારની કિંમત છે, આજે આપણા સનાતન ધર્મનું મૂળ છે એ આજની આ છેલ્લી પેઢી છે. તો આજે આપના વડીલોને પણ આપ સમજવાનો પ્રયાસ કરો, એમને શું જોઈએ છે? કાંઈ જોતું નથી. હવે વૃદ્ધાવસ્થામાં એમને શું જોઈએ છે? ક્યાંય ગયા છો એમના માટે કંઈ ભોજન લાવી દો, ક્યાંય ગયા છો એમના માટે કંઈ બે વસ્તુઓ લાવી દો જે એમને કામ લાગે. ક્યાંય ક્યાંયથી આવ્યા છો, સવારના ગયા છો, રાત્રિમાં આવ્યા છો, દસ પંદર મિનિટ, એક કલાક, બે કલાક આપણે મોબાઈલમાં લાગવાના જ છીએ.
મોબાઈલ આપણે જોવાના જ છીએ, તો એ બે કલાક મોબાઈલ જોવાના છીએ, પાંચ મિનિટ વૃદ્ધો પાસે બેસી જાઓ, પાંચ મિનિટ વડીલો પાસે બેસો, એમને જે આનંદ પ્રાપ્ત થાય છે એ અનુપમ છે, એ ખરેખર અદ્ભુત આનંદ છે. એ પણ પ્રસન્ન થાય છે ને આપણું પણ મન હળવું બની જાય છે. તો એટલા માટે આજે સંયુક્ત પરિવાર ઓછા થયા તો એનું કારણ જ એ છે કે આજે બધાને ધીરે થોડું થોડું સમજવાની આવશ્યકતા. દીકરા વહુઓ પણ સમજે, થોડા વડીલો સમજે, થોડા બાળકો સમજે, એમ કરીને જ ઘર ચાલી શકે છે. તો આજે પોતાના માતા પિતાનું સન્માન કરીએ, એમનું જેટલું બને એટલું આદર કરીએ, અપમાન તો ક્યારેય ન કરીએ, ક્રોધમાં પણ એમનું અપમાન ન કરીએ. કેમ કે જ્યારે આપણે નાના હતા, આપણે બીમારીમાં રહેતા, રાત્રિમાં પંદર પંદર વીસ વીસ વાર જાગીને આપણા માતા પિતાની ઊંઘ બગાડી છે, ત્યારે આપણા પર એમને ક્રોધ નથી કર્યો. છ મહિનાના બાળક પર કોઈ માતા પિતા ક્રોધ કરે? અરે તને ખબર નથી પડતી, સુઈ જા એમ કહી શકે? સમજે જ નહીં બાળક ક્યાંથી કે. તો એટલા માટે આપણે પણ ક્રોધ ન કરવો જોઈએ. જ્યારે આપણે ક્રોધ કરીએ છીએ, અપમાન કરીએ છીએ, ત્યારે તેમ તેમને ખરેખર ખૂબ દુઃખ થાય છે. આજે સંયુક્ત પરિવાર ઓછા થઈ ગયા. હવે ગૌમાતાની સેવા કરવા જશું તો સંયુક્ત પરિવાર જે અલગ થઈ ગયા છે એ ફરી સંયુક્તતામાં આવી શકે છે. કેમ કે ગૌ ગૌ માતાની સેવા કરવા માત્રથી એ માતા પિતાનો ભાવ સમજે છે, દીકરા વહુનો ભાવ સમજે છે, બાળકોનો પણ ભાવ સમજે છે અને આપણા મનમાં ચાલી રહેલી દરેક મનોકામનાઓ પણ સમજે છે. એટલા માટે આપણે જે પણ મનમાં વિચાર કરીએ છીએ એ ગૌમાતા સમજી જાય છે અને ફરીથી આપણને જેમ પહેલા પ્રેમથી આનંદથી સંયુક્ત રહેતા હતા તેમ રહેવા લાગીએ છીએ. ગૌમાતાની સેવાથી મનમાં પ્રેમ ભાવ અને સેવા ભાવ પ્રગટ થાય છે. સેવા ભાવ પ્રગટ થશે તો વડીલોની સેવા કરવાનો પણ ભાવ પ્રગટ થશે. ત્યારબાદ વિવાહની પવિત્રતા પણ આજે ચાલી ગઈ છે. આજે અવિવાહિત લોકો પણ વિવાહની મર્યાદા રાખતા નથી, વિવાહની પવિત્રતા રાખતા નથી કે વિવાહ સુધી પ્રતીક્ષા પણ કરી શકતા નથી. એટલા માટે આજે વિવાહની મર્યાદા ચાલી ગઈ છે. આજે વર વધુની મર્યાદાઓ ચાલી ગઈ છે, આજે એ રહી નથી. આજે વિવાહ કરવાના હોય તેમાં જે બ્રાહ્મણોનું જે સન્માન થવું જોઈએ આજે એ ચાલ્યું ગયું છે. તો ક્યાંથી આજે ઘર સંસાર સુંદર ચાલે? ઘર સંસાર ન ચાલે તો ક્યાંથી સમાજ ચાલે? સમાજ ન ચાલે તો ક્યાંથી સનાતન ધર્મ ચાલે? સનાતન ધર્મ ન ચાલે તો ક્યાંથી આપણા ભારત દેશની ઉન્નતિ થઈ શકે? તો આજે એ વિવાહની પવિત્રતાને, વિવાહનો ભાવ જે આપણા વડીલો, આપણા પૂર્વજો આપણને સમજાવીને ગયા છે, એ ભાવને આજે આપણે જીવિત રાખવું આવશ્યક છે, કેમ કે તેનાથી જ આપણા સમાજનું કલ્યાણ થઈ શકશે.
તો આ જ પ્રકારથી આપણે આપણા આજના નવયુવાને ચરિત્રવાન બનવું છે, નિષ્ઠાવાન બનવું છે, સેવાભાવી બનવું છે. આજના જેટલા પણ યુવા છે જેમને સંયુક્ત પરિવારમાં રહેવું છે, ખરેખર પોતાના પરિવારનું કલ્યાણ થાય એવું ઈચ્છે છે, ખરેખર વિવાહની મર્યાદાઓ જાળવી રાખવી છે, તો ખરેખર એ વ્યક્તિઓને ગૌમાતાની સેવા કરવાનું પ્રારંભ કરી દેવું જોઈએ. આજનો પ્રત્યેક યુવા આજથી જ નિશ્ચય કરે કે ગૌમાતાની સેવા કરવાનું પ્રારંભ કરી દઈશ, કે જેનાથી આપણી ગૌમાતાની પણ સેવા થાય, ગૌમાતાની રક્ષા થાય, ગૌરક્ષા થશે તેનાથી સનાતન ધર્મની રક્ષા થશે અને ગૌરક્ષા અને સનાતનની રક્ષા થશે ત્યારે ત્યારે આપણા ભારત દેશની ઉન્નતિ અને ભારત દેશની પ્રગતિ થશે. કે આપણા ભારત દેશને પહેલા સોને કી ચિડિયા કહેવામાં આવતું, કે આપણને ગૌમાતા જ્યારે સ્વર્ણ સમાન દુગ્ધ પ્રદાન કરે છે તો એટલા માટે જ ભારત દેશને સોને કી ચિડિયા કહેવામાં આવતું કે એ અમૃત સમાન આપણને દુગ્ધ પ્રદાન કરીને સદૈવ આપણું કલ્યાણ કરતી રહે છે. તો આ જ કારણે અને આ જ પ્રકારથી આ અન્ય તથ્યો જે શાસ્ત્રોમાં આપણને બતાવ્યા એ પ્રગટ કરેલા છે કે સનાતન અને ગૌરક્ષાથી જ આપણા ભારત દેશની ઉન્નતિ અને પ્રગતિ થઈ શકે છે. અને આજનો યુવા ઈચ્છે તો આજે આજે થોડા જ દિવસોમાં, થોડા જ મહિનામાં આપણો ભારત દેશ જે વિશ્વગુરુની પદવીએ હતો એ વિશ્વગુરુને પ્રાપ્ત કરી શકે છે, એ વિશ્વગુરુની પદવીને પ્રાપ્ત કરી શકે છે, એ ભારત દેશને, એ હિન્દુ સ્વરાષ્ટ્રને આજે પુનઃ સ્થાપિત કરી શકે છે. તો આજે દરેક નવયુવાને જાગૃત થવાની આવશ્યકતા છે, સમજવાની આવશ્યકતા છે કે મારો સનાતન ધર્મ શું છે અને મને શું સૂચવી રહ્યો છે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ, ગૌ સત્સંગ શ્રવણ કરતા રહીએ, ગૌ સત્સંગ શ્રવણ કરવા માટે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ, જેનાથી આપને પણ અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થશે. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.